અમદાવાદ bharti ashram વિવાદમાં નવો વળાંક આવ્યો છે. જી હા, ભારતી આશ્રમના મેનેજર રામ ગઢવીનો ગંભીર આરોપ. ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી ભારતી માતા પર આરોપ લગાવ્યો છે. બંને સાધુ મર્યાદાને પાર કરતા કૃત્ય કરતા હોવાનો દાવો. બંને સાધુના રૂમમાંથી મેનેજર વિવાદિત વસ્તુઓ દેખાડી. બંને સંત વેશની સાથે અલગ વેશમાં રહેતા. બંને સાધુના રૂમમાં કોઈને જવા દેવાતા નહીં. વિશ્વેશ્વરી ભારતી માતાને દીકરી પણ છે. તો આ ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી ભારતી માતા પર રામ ગઢવીએ આરોપ લગાવ્યો છે. અમદાવાદ bharti ashram વિવાદમાં નવો જ વળાંક હવે સામે આવ્યો. ભારતી આશ્રમના જ મેનેજર રામ ગઢવીનો આ ગંભીર આરોપ. ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી ભારતી માતા પર આરોપ લગાવ્યો કે બંને સાધુ મર્યાદાને પાર કરતા કૃત્ય કરતા હોવાનો દાવો. બંને સાધુના રૂમમાંથી મેનેજરે વિવાદિત વસ્તુઓ દેખાડી છે. બંને સંત વેશની સાથે અલગ વેશમાં રહેતા હોવાનો પણ આરોપ લગાવ્યો છે. બંને સાધુના રૂમમાં કોઈને જવા દેવાતા નહીં, આ પ્રકારનો પણ ગંભીર આરોપ મેનેજરે જ લગાવ્યો. વિશ્વેશ્વરી ભારતી માતાને તો દીકરી પણ છે, મેનેજરનો આ દાવો.
કોઈ પણ આશ્રમની અંદર કોઈ સાધુ રહેતા હોય તો એની બધી જ પ્રકારની મર્યાદા હોવી જોઈએ. સાધુ અમુક અમુક સાધુ છે તો એ શિવરાવેલા કપડાં પણ નથી પહેરતા. હું સાધુ પરંપરામાં છેલ્લા દસ વર્ષથી શ્રીપંત દશનામ દત્ત જૂના અખાડા પાલીતાણાનો વહીવટ કરતા છું અને મને સાધુઓની હારે જ રહું છું, એટલે મને ઘણી બધી સાધુઓની વિશેની માહિતી છે. પણ આ તો સાધુનું ખાલી નામ જ છે, બાકી તમે રૂમની અંદર જુઓ તો તમને બધાને ખબર પડે કે આ માણસ આશ્રમમાં તો નહીં, આને સાધુ ન રહેવા દેવાય. હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં આવા વ્યક્તિઓને કાયદેસર કપડાં પહેરાવી દેવા જોઈએ. એ એવું કહે છે કે અમારો સમાજ ભેગો થાય, એનો એનો મેનેજર એમાં લેવાનું નથી કાંઈ. કોળી સમાજ ભેગો થાય, કોળી સમાજના સેવકો બાપુના છે, બાપુના અઢારે અઢાર વર્ણના સેવકો છે, હરેક સમાજના બાપુના સેવકો છે. એ એવું કહે છે હું એક કોળી સમાજનો છું, મને હેરાન કરે છે, એવું કાંઈ છે જ નહીં ભાઈ.
જ્યાં એક તરફ ઋષિ ભારતી સામે જાહેર નોટિસ ફટકારવામાં આવી છે, જાહેર નોટિસ બહાર પાડવામાં આવી છે અને તેની વચ્ચે જ હવે આ નવો જ વળાંક સામે આવ્યો છે. તો જે રીતે મેનેજરે આરોપ લગાવ્યો છે, જે વસ્તુઓ મળી આવી છે, જે વિવાદિત વસ્તુઓ દર્શાવવામાં આવી છે, તમે જુઓ અત્યારે તમારી ટીવી સ્ક્રીન પર તમને દ્રશ્યોમાં પણ જોવા મળી રહી છે. તો આ મેનેજર શ્રી ભારતી છે અને વિશ્વેશ્વરી ભારતી, આ બંને સાધુના વેશમાં, પરંતુ હકીકતમાં સાધુ નથી.
વિશ્વેશ્વરી ભારતી માતાને તો દીકરી પણ હોવાનો આરોપ લગાવ્યો છે, સાથે જ રૂમમાંથી વિવાદિત વસ્તુઓ પણ બતાવી છે. તો આ દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે એક તરફ જ્યાં સાધુના વેશમાં રહેતા ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી ભારતી અને તેમના રૂમમાંથી આ પ્રકારના વસ્ત્રો પણ મળી આવ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. અર્પણ, જ્યાં એક તરફ ઋષિ ભારતીની સામે જાહેર નોટિસ બહાર પાડવામાં આવી છે અને તેની વચ્ચે આ એક નવો વળાંક, મેનેજરે જ ખુદ આરોપ લગાવ્યો છે ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી ભારતી માતા પર. શું છે વિગતો?
વસલ, જે પ્રમાણેનો આખો વિવાદ ચાલી રહ્યો છે, સરખેજનો જે bharti ashram છે તેના ઉત્તરાધિ તરીકે શ્રી હરિહરાનંદ બાપુ છે, પરંતુ તેમના જે શિષ્ય છે જે ઋષિ ભારતી બાપુ, છેલ્લા કેટલાય સમયથી બંનેની વચ્ચે અણબનાવ ચાલતો હતો. ભૂતકાળમાં પણ અનેક વિવાદ થયા હતા, જ્યાં હરિહરાનંદ બાપુને આ આશ્રમમાં પ્રવેશવાની મંજ નામંજૂરી ફરમાવી દેવામાં આવી હતી અને ઋષિ બાપુએ જાણે કે આશ્રમનો કબજો લઈ લીધો હતો. પરંતુ આખરે હરિહરાનંદ બાપુ મેદાનમાં આવ્યા અને તેમને જે ઋષિ ભારતી બાપુ, માફ કરશો, જે ભારતી બાપુ હતા કે તેમના ગુરુ હતા, તેમને જે વિલ બનાવ્યું છે તે મુજબ કાયદાકીય આખી વાત કરી છે અને તેમને પોતાને જે ટ્રસ્ટી મંડળ, એટલે કે આ જે bharti ashram છે તે કોઈ વ્યક્તિનો નહીં પરંતુ આખું ટ્રસ્ટ સંચાલિત વિવિધ મિલકતોનો વહીવટ કરે છે. એટલે તેમને જણાવ્યું છે કે ટ્રસ્ટીઓ કુલ દસ હતા, દસ પૈકીના નવ ટ્રસ્ટીઓએ તેમની તરફેણમાં આ નિર્ણય લેવા માટે મંજૂરી આપી અને તે બાદ તેમને ઋષિ ભારતી બાપુ અને વિશ્વ ભારતી જે સાધ્વીજી છે તેમને પોતાના શિષ્યોના હોદ્દા પરથી દૂર કરી દીધા છે અને કોઈપણ પ્રકારનો હોદ્દો કે સત્તા હવે તેમની પાસે નથી. એટલે તેમને જાહેર નોટિસ દ્વારા આ જાહેરાત કરી અને મીડિયાની સામે પણ તેમણે પ્રત્યક્ષ વાત કરી કે આ જે આખો મામલો છે તે કોઈ સંપત્તિનો વિવાદ નથી, કારણ કે સંપત્તિ કોઈ એક વ્યક્તિની નથી, ટ્રસ્ટની છે. પરંતુ જે કંઈ મામલો છે તે ટ્રસ્ટના સંચાલન અને વહીવટને લઈને છે અને આ જ અંતર્ગત તેમને ઋષિ ભારતી બાપુ પર જે ગંભીર આરોપ લગાવ્યા કે આખા આશ્રમ અને તેમાં ચાલતી જે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હતી તેનું તેમને કોમર્શિયલાઇઝેશન કરી દીધું, એટલે કે ફક્ત નાણાં કમાવાનો ધંધો બનાવી દીધો. જે ગૌશાળા હતી ત્યાં ગૌશાળાના બદલે ડેકોરેશન અને મંડપનો સામાન જોવા મળી રહ્યો છે. જે વૃદ્ધાશ્રમમાં એક સમય સિત્તેરથી એંસી વૃદ્ધો રહેતા હતા ત્યાં ફક્ત સાતથી આઠ વૃદ્ધો જોવા મળે છે. રૂમની અંદરની જે લાઇટ, પંખા, એસી સહિતની સુવિધાઓ હતી તે બધું કાઢી નાખવામાં આવ્યું છે. એટલે આ અનેક બાબતો તેમના ધ્યાનમાં આવી, જે બાદ ટ્રસ્ટીઓએ બેઠક કરી અને નવની સામે એકની બહુમતીથી આખરે આ બંનેને તેમના હોદ્દા પરથી અને શિષ્ય તરીકેનો જે તેમનો હોદ્દો હતો તે હટાવી દેવામાં આવે છે. પરંતુ આખા મામલામાં સૌથી ગંભીર આરોપ જે આશ્રમના મેનેજર છે રામભાઈ ગઢવી, તેમને મીડિયા સમક્ષ ઋષિ ભારતી બાપુ અને જે વિશ્વ ભારતી સાધ્વીજી છે તેમની સામે લગાવ્યા છે કે એક સાધુની જે મર્યાદા હોવી જોઈએ, સાધ્વીની જે મર્યાદા હોવી જોઈએ તેને ઓળંગીને તે પ્રમાણેનું વર્તન તેઓ આ આશ્રમમાં કરતા હતા. અને આરોપના પુરાવા રૂપે તેમને મીડિયા કર્મીઓની સમક્ષ જે રૂમમાં આ બંને એક સાથે રહેતા હોવાનો આરોપ લગાવ્યો હતો અને જે વસ્તુઓનો વપરાશ કરતા હતા, જે બેડ છે, આ ઉપરાંત કબાટની અંદરથી જે કપડાં બતાવવામાં આવ્યા છે તે આરોપ સાથે તેમણે જણાવ્યું કે આ કોઈ સાધુને શોભે તેવું કોઈપણ પ્રકારનું વર્તન નથી. સાથે તેમણે ગંભીર આરોપ એ પણ લગાવ્યો છે કે વિશ્વભારતી જે છે તેમને તો એક દીકરી પણ છે, એટલે પોતે સાધ્વી અને સાધુ હોવાનો ડોળ કરે છે, પરંતુ આખરે તેમનું વાસ્તવિક જીવન અલગ છે તેવો આરોપ રામભાઈ ગઢવી કે જે આશ્રમના મેનેજર છે તેમને લગાવ્યો છે. હવે જોવાનું એ છે કે આ બંનેના ચારિત્ર અંગે જે આડકતરા આરોપ લગાવવામાં આવે છે તેનો જવાબ ઋષિ ભારતી બાપુ શું આપે છે. વત્સલ.
બિલકુલથી અર્પણ, હવે જે રીતે આ આરોપ લગાવવામાં આવ્યો છે, હવે આરોપ પુરવાર થાય છે ત્યારની વાત ત્યારે છે, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે જ્યારે આ સાધુઓ સનાતન ધર્મ બચાવવાની મોટી મોટી વાતો કરતા હોય છે અને તેમની ઉપર જ આ પ્રકારનો ગંભીર આરોપ લાગે તો કેવી રીતે તમે સનાતન ધર્મ બચાવશો? તમે એક તરફ સનાતન ધર્મ બચાવવાની વાતો કરો છો, સનાતનની મોટી મોટી વાતો કરો છો અને બીજી તરફ તમારા જ મેનેજર તમારી ઉપર આ પ્રકારના ગંભીર આરોપો લગાવે છે, તમારા ચરિત્ર પર સવાલ ઉઠાવે છે.
વત્સલ, વાત આખી એ જ છે કે હાલ જે આરોપ લાગ્યા છે તે કોઈ એક પક્ષ તરફથી આવ્યા છે, પરંતુ આ આરોપની સામે હજી ઋષિ ભારતી બાપુની કોઈ પ્રતિક્રિયા આવે છે કે કેમ હવે આવે છે તો તેઓ સામે શું વળતો પ્રહાર કરે છે તે જોવું પણ મહત્વનું છે. એટલે અત્યાર સુધી મામલો લાગતો હતો કે જે સંપત્તિનો વિવાદ છે તેનો છે, પરંતુ હરિહરાનંદ બાપુએ કહ્યું કે આ સંપત્તિનો વિવાદ નથી, પરંતુ જે રીતે આશ્રમની સેવાકીય પ્રવૃત્તિઓ બંધ કરી દેવામાં આવી, પોતાનું એક હથ્થું શાસન જમાવી અને તમામ લોકોનો પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો હતો સરખેજ સ્થિત ભારતીય આશ્રમમાં. એટલે આખરે જે પાણી છે તે માથાની ઉપરથી વહ્યું તે બાદ ટ્રસ્ટીઓ, આપણે ટ્રસ્ટીઓની પણ પ્રતિક્રિયા લીધી છે. મુકેશ પટેલ કે જે ટ્રસ્ટી છે તેમનું પણ કહેવું છે કે હરિહરાનંદ બાપુ જે વાત કરી રહ્યા છે તેનામાં સંપૂર્ણ તથ્ય છે, કારણ કે જે પ્રમાણેની પ્રવૃત્તિઓ તેમને અહીંયા આવીને જોઈ, જે સેવાકીય પ્રવૃત્તિઓ હતી બંધ કરી દેવામાં આવી હતી, ફક્ત કોમર્શિયલ બેઝ ઉપર આશ્રમ ચાલતો હોય તે પ્રમાણેનું વહીવટ ઋષિ ભારતી બાપુ દ્વારા થતો હતો. એટલે આખરે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ હોદ્દા પરથી અને તેમના શિષ્ય તરીકેના હોદ્દા પરથી તેમને દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને આપણે જે વાત કરી રહ્યા છે કે તેમના ચારિત્ર અંગે અને કે તેમની કેટલીક પ્રવૃત્તિઓ અંગે જે આરોપ લગાવવામાં આવ્યો છે તે તો હવે ઋષિ ભારતી બાપુ આ મામલે મીડિયા સમક્ષ અથવા તો અન્ય કોઈ માધ્યમથી પોતાનો કોઈ ખુલાસો આપે તે બાદ વધુ સ્પષ્ટતા થઈ શકશે.
બિલકુલ બિલકુલ અર્પણ, આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અમદાવાદના સરખેજના ભારતી આશ્રમનો વિવાદ ચરમસીમાએ છે. હરિહરાનંદ બાપુએ ઋષિ ભારતી બાપુ સામે જાહેર નોટિસ કાઢી. હરિહરાનંદ બાપુએ ઋષિ ભારતીને ગુરુ શિષ્ય પરંપરામાંથી મુક્ત કર્યા. વિશ્વેશ્વરી ભારતીને પણ ગુરુ શિષ્ય પરંપરામાંથી દૂર કરાયા. બંનેને સેવા આશ્રમથી દૂર કરવામાં આવ્યા છે. બંને સાથે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ ન કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. નોટિસમાં ઉલ્લેખ છે કે હરિહરાનંદ ભારતીજી મહારાજે રવજી ભગત ઉર્ફે ઋષિ ભારતી અને વિલાસબેન ઉર્ફે વિશ્વેશ્વરી ભારતીને શ્રી લંબે નારાયણ આશ્રમ સનાથલમાંથી હાંકી કાઢવામાં આવ્યા છે.
રવજી ભગત તથા વિલાસબેનને ગુરુ શિષ્ય પરંપરામાંથી મુક્ત પણ કરી દેવાની નોટિસ જાહેર કરવામાં આવી છે, જેમાં લખ્યું છે કે તેની સાથે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ માટે સંસ્થાની જવાબદારી રહેશે નહીં. મહત્વનું છે કે ઋષિ ભારતી અને હરિહરાનંદ ભારતી આ પહેલા પણ એકબીજા સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી ચૂક્યા છે. સરખેજના ભારતી આશ્રમની જમીન મામલે બંને વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. એવામાં આ નોટિસથી વિવાદ વધુ વકર્યો છે.
મિલકતનો વિવાદ બિલકુલ નથી. વિવાદ માત્ર ને માત્ર વહીવટ, ગેરવહીવટ થતો એટલા માટે આ આ નિર્ણય લેવો પડ્યો. મને અહીં આવવા ન દેતા એટલે મારા પગલું ભરી અને મારે જબરદસ્તીથી અહીં આવવું પડ્યું. ગુરુ શિષ્યની પરંપરામાં એ માણસ જ.